હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાસદ-તારાપુર 6 લેન હાઈવે ઉપર થઈ અને ખંભાત જઈશું. વાસદ-તારાપુર હાઈવે ઉપરથી જ્યારે ખંભાત જતા હોઈએ છીએ ત્યારે ઘણા લોકો બ્રિજ ઉપર ચડી જાય છે અને 7 કિલોમીટર સુધી યુટર્ન નથી, એટલે 7 કિલોમીટર આગળ જઈ અને પછી જ પાછા 7 કિલોમીટર આવવું પડે છે. એટલે 14 કિલોમીટર ડ્રાઇવિંગ કર્યા પછી આપણે ખંભાત બાજુ જઈ શકીએ છીએ. એટલે ખાસ યાદ રાખવાનું કે જલારામ તીર્થ આવે, જલારામ મંદિર આવે ત્યારે ત્યાં આગળ ડાબી બાજુ આપણે વળી જવાનું છે, બ્રિજ ઉપર ચડવાનું નથી. જો આ જલારામ તીર્થ છે, અહીંયા આગળ ખંભાતનું બોર્ડ પણ આવેલું છે, પણ ઘણી વખતે જોવાનું રહી જાય છે અને બ્રિજ ઉપર ચડી જાય છે. જો ખંભાતનું અહીંયા આગળ બોર્ડ આવેલું છે, પરંતુ બોર્ડ નાનું છે એટલે ઘણી વખતે જોવાનું રહી જાય છે અને ઘણા લોકો બ્રિજ ઉપર ચડી જાય છે. અમારાથી પણ આવી એકવાર ભૂલ થયેલી, ઘણા લોકોથી પણ આવી ભૂલ થાય છે. જો લેફ્ટ સાઈડ જેવું બોર્ડ આવે, સામે બાજુ જલારામ મંદિર આવે, તરત જ તમારે લેફ્ટ સાઈડ જતું રહેવાનું છે બ્રિજના નીચે. જો તમે ઉપર જશો તો 7 કિલોમીટર આગળ જઈ અને પછી જ તમે પાછા વળી શકશો, એટલા માટે સમયનો બગાડ થશે. જો અહીંયા બ્રિજની નીચે નીચે જ્યારે તમે જશો ત્યારે ડાબી બાજુ ખંભાત આવશે અને જમણી બાજુ પેટલાદ આવશે, તો તમારે ડાબી બાજુ તમારે વળી જવાનું છે ખંભાત જવા. આ ચોકડી ઉપર લેફ્ટ સાઈડ ખંભાત જવાશે, રાઈટ સાઈડ પેટલાદ જવાશે અને સીધા જ તારાપુર હાઈવે થઈ અને કાઠિયાવાડ બાજુ જવાશે. હવે આપણે ખંભાત તરફ જઈ રહ્યા છીએ. અહીંથી 21 કિલોમીટર દૂર ખંભાત આવેલું છે. ખંભાત જે કેમ્બે, સ્તંભતીર્થ અને ત્રંબાવટી નગરી તરીકે ઓળખાય છે, તે એક સમયનું દરિયાઈ વ્યાપારી મથક હતું. ખંભાત પતંગ ઉદ્યોગ, રંગબેરંગી સ્ટોન એટલે કે અકીક માટે, વિવિધ ગ્રહોના નંગો, હલવાસણ તથા સૂતરફેણી માટે ફેમસ છે. ખંભાતની ઉત્તરાયણ તથા દરિયાઈ ઉત્તરાયણ પ્રખ્યાત છે.
ખંભાત આવી ગયા છીએ. અહીંયા લેફ્ટ સાઈડ નાના કલોદરા છે. આગળ જઈશું એટલે લેફ્ટ સાઈડ વાસુ હોટલ આવશે. જો આ વાસુ હોટલ આવી ગઈ છે. આ રોડની ડાબી સાઈડે જીઆઈડીસી આવેલી છે, જેમાં અનેક રાઈસ મિલો આવેલી છે. અહીં રોડની ડાબી બાજુ ઓએનજીસીનું વિશાળ કેમ્પસ આવેલું છે. ખંભાત આણંદની ડેમુ ટ્રેનના લીધે રોડ ઉપર ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો, અહીંયા ડાયવર્ઝન આપેલું છે. લગભગ એકાદ વર્ષની અંદર આ બ્રિજનું કામ પૂર્ણ થઈ જશે અને આ બ્રિજ ચાલુ થઈ જશે. જુઓ, 80% કામ બ્રિજનું પૂર્ણ થઈ ગયેલું છે. રેલવે ફાટક છે, તો નીચે થઈ અને લેફ્ટ સાઈડ ખંભાત તરફ જવાશે. ખંભાતને સ્તંભ તીર્થ નામથી પણ ઓળખવામાં આવે છે. ત્રંબાવટી નગરી ખંભાતની અંદર આપણે પ્રવેશ કરીશું. જો અહીંયા લેફ્ટ સાઈડ ખંભાતની અંદર જવાશે. બ્રિજનું કામ ચાલુ છે એટલે અહીંયા આગળ ટ્રાફિક જોવા મળે છે. જો આ બાજુ લેફ્ટ સાઈડ જે બસ આવી એ તરફ જઈશું તો ખંભાત બસ સ્ટેશન આવશે. જમણી બાજુ વૃંદાવન સોસાયટી, આંબાખાંડ રોડ, ત્યાં આગળ આશ્રમ છે નિત્યાનંદ સ્વામીનો. આંબાખાડ રોડ છે. અહીંયા આગળ કૃષ્ણા હોસ્પિટલ આવેલી છે. ત્યાં કૃષ્ણા હોસ્પિટલથી થોડું આગળ જઈશું એટલે વૃંદાવન સોસાયટી આવશે. જો આપણે બ્રિજના નીચે થઈ અને સીધા જઈ રહ્યા છીએ. જો આ કૃષ્ણા હોસ્પિટલ છે. કૃષ્ણા હોસ્પિટલના આગળથી એક રસ્તો છે, ત્યાંથી આપણે સીધા જ ગામની અંદર પ્રવેશ કરી શકીશું. જો અહીંયા સીધા સીધા આંબાખાડ રોડ છે, નિત્યાનંદ સ્વામીનો આશ્રમ આવેલો છે. આ વૃંદાવન સોસાયટી છે. રહેવા માટે સરસ મજાની સોસાયટી છે. તમે જોઈ શકો છો, નીટ એન્ડ ક્લીન સોસાયટી છે. બિલકુલ ગંદકી જોવા મળશે નહીં.
હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં સમગ્ર ખંભાતનું દર્શન કરાવીશું. Thank you.